I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
લુકના શુભ સંદેશમાંથી પાઠ, છઠ્ઠો અધ્યાય, કલમ ઓગણચાલીસથી બેતાલીસ. ઈસુએ તેઓને એક દ્રષ્ટાંત પણ આપ્યું. આંધળો આંધળાને દોરી શકે ખરો? બંને ખાડામાં નહીં પડે? શિષ્ય ગુરુ કરતા ચડિયાતો નથી હોતો, પણ પૂરું શિક્ષણ મળતા દરેક શિષ્ય પોતાના ગુરુ જેવો બને છે. તારા ભાઈની આંખમાંની રજ તું શા માટે જુએ છે અને તારી પોતાની આંખમાંનો બારટિયો કેમ જોતો નથી? તારી આંખમાંનો બારટિયો ન જોતો હોય તો પછી "લાવ ભાઈ, તારી આંખમાંની રજ કાઢી આપું" એવું તું તારા ભાઈને શી રીતે કહી શકે? હે દાંભિક, પહેલા તારી પોતાની આંખમાંથી બારટિયો કાઢી નાખ, તો પછી તને તારા ભાઈની આંખમાંની રજ કાઢતા બરાબર સૂઝશે. આ પ્રભુની વાણી છે.
પ્રભુ ઈસુમાં મારા વાલા ભાઈઓ તથા બહેનો, આજના વાંચનમાં પ્રભુ ઈસુ આપણને બીજાની ભૂલ બતાવતા પહેલા પોતાની ભૂલ સુધારવી એમ જણાવે છે. બીજાની ઉપર આંગળી ચીંધીએ ત્યારે આપણે યાદ રાખવું જોઈએ કે ત્રણ આંગળીઓ આપણી તરફ પણ થઈ શકે છે. અને જ્યારે ગુરુ થવા માંગતો હોય કોઈ કોઈ શિષ્ય ગુરુ થવા માંગતો હોય તો એ સમયે એને પહેલાં જ્ઞાન પ્રાપ્ત કરવું પડે અને પછી જ એ ગુરુ થઈ શકે છે. અને જો આપણે કોઈને બાઇબલનું જ્ઞાન આપતા હોઈએ તો આપણને પોતે પહેલેથી બાઇબલનું ઊંડું જ્ઞાન હોવું જોઈએ, તો જ આપણે કોઈને બાઇબલનું જ્ઞાન આપી શકીએ.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.